પવિત્ર શ્રાવણ માસમાં આજે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસને બોળચોથના પાવનકારી પર્વના રોજ Karuna Sevak ભગવાનદાદા સુતરીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust અને પ્રેમાળ જીવદયા ટ્રસ્ટના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, એને કરવતે કપાતા ચમ બેઠા બેઠા જોતા. માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, એને કરવતે કપાતા ચુમ બેઠા બેઠા જોતા. રાડ નથી સાંભળાતી ગાય કસાય ખાને જાતી, રાડ નથી સાંભળાતી ગાય કસાય ખાને જાતી. માં જેવી માં આજ ભાણે પીર સાતી.